નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ બાવીસ છ બે હજાર ને પચીસ. તો આજે તમારા માટે ફરીથી એક નવો વીડિયો લઈને આપણે ખૂબ સરસ માહિતી લઈને સામે આવી રહ્યા છે મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને હવે સ્તર મુજબ પગાર પેન્શનમાં વધારો થશે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચમાં કયા ફેરફારો થઈ શકે છે તે અંગે અટકળો લગાવી રહ્યા છે. તો આ દરમિયાન આઠમા પગાર પંચ અંગે એક મોટું અપડેટ બહાર આવ્યું છે. તો જેના હેઠળ કર્મચારીઓને પગાર અને પેન્શનમાં વધારાનો લાભ મળશે અને આ સાથે કર્મચારીઓની ઘણી બાબતોમાં ફેરફાર જોવા મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ અંગે કર્મચારીઓ તેમજ પેન્શનરો ઘણી ઘણી અટકળો છે તે લગાવી રહ્યા છે. તો આ અંગે આઠમા પગાર પંચ માટે એક મોટું અપડેટ બહાર આવ્યું છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ મિત્રો. તો આ દિવસોમાં આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. તો આઠમો પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં તેમજ પેન્શનરોના પેન્શનમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે. તો હવે અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલીકરણ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં જ નહીં પરંતુ અન્ય બાબતોમાં પણ ફેરફાર થવાના છે. તો ચાલો સમાચારમાં જાણીએ કે કર્મચારીઓ માટે કયા કયા ફેરફારો જોવા મળશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો અપડેટ મુજબ આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે. તો આ નવા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ફિટમેન્ટ ફેક્ટરની છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટરની મદદથી કર્મચારીઓનો નવો મૂળ પગાર અને પેન્શન નક્કી કરવામાં આવે છે. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનમાં આટલો વધારો થશે. તો અગાઉ વર્તમાન સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ હવે એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરી શકાય છે. જો આ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો અઢાર હજાર રૂપિયાનો લઘુત્તમ મૂળ પગાર આશરે એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી વધી શકે છે. તો આ સાથે પેન્શન પણ નવ હજાર રૂપિયાથી વધીને આશરે પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે.
ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં સ્તર પ્રમાણે કેટલો વધારો થશે? તો તમે વિચારતા હશો કે આઠમા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને અલગ અલગ પગાર સ્તરે કેટલો પગાર મળી શકે છે? તો ચાલો આ વિશે પણ જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે લેવલ ત્રણ એટલે કે ગ્રેડ પે બે હજાર. તો અમલીકરણ પછી લેવલ ત્રણ કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર લગભગ સત્તાવન હજાર ચારસો ને છપ્પન રૂપિયા હશે. તો કુલ પગાર ચુમ્મોતેર હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા હશે અને કપાત પછીનો ઇન હેન્ડ પગાર લગભગ અડસઠ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા હશે. તેવી જ રીતે લેવલ છ ગ્રેડ પે બેતાલીસોના કર્મચારીઓની વાત કરીએ તો લેવલ છના કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર લગભગ ત્રાણું હજાર સાતસો ને આઠ રૂપિયા હશે. તો કુલ પગાર એક લાખ ઓગણીસ હજાર સાતસો ને અઠ્ઠાણું રૂપિયા હશે અને કર્મચારીઓનો કુલ હેન્ડ પગાર લગભગ એક લાખ નવ હજાર નવસો ને સત્યોતેર રૂપિયા હશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો લેવલ નવ ગ્રેડ પે ચોપનસો. તે જ સમયે લેવલ નવ કર્મચારીઓનો મૂળ પગાર એક લાખ ચાલીસ હજાર બસો ને વીસ રૂપિયા હશે. તો કુલ પગાર એક લાખ એક્યાસી હજાર ને તોતેર રૂપિયા હશે અને ઇન હેન્ડ પગાર લગભગ એક લાખ છાસઠ હજાર ચારસો ને એક રૂપિયા હશે. તેવી જ રીતે લેવલ અગિયારના વાત કરીએ તો આ ઉપરાંત લેવલ અગિયારના કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર એક લાખ ચોર્યાસી હજાર ચારસો ને બાવન રૂપિયા હશે. તો કુલ પગાર બે લાખ પાંત્રીસ હજાર નવસો ને વીસ રૂપિયા હશે અને ઇન ઇનહેન્ડ પગારની વાત કરીએ તો પણ તે બે લાખ સોળ હજાર આઠસો ને પચીસ રૂપિયાની આસપાસ હશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પગારની સાથે ભથ્થામાં પણ ફેરફાર થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના મૂળ પગારમાં વધારાની સાથે ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા ભથ્થાઓમાં પણ ફેરફાર થશે. તો આ પગાર વધારો કર્મચારીઓના પોસ્ટિંગના સ્થાન અને તેને કેટલી મુસાફરી છે તેના પર નિર્ભર રહેશે. તો આના કારણે એક જ ગ્રેડના બે કર્મચારીઓના કુલ પગારમાં પણ ફેરફાર થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો હવે એનપીએસ અને સીજીએચએસમાં કેટલું યોગદાન હશે? તો તમારે જાણવું જ જોઈએ કે હાલમાં કર્મચારીઓ રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં તેમના મૂળ પગાર અને ડીએના દસ ટકા ફાળો આપે છે, જ્યારે રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં સરકારનું યોગદાન ચૌદ ટકા છે. જો મૂળ પગારમાં વધારો થશે તો કર્મચારીઓનું યોગદાન પણ વધશે. આ ઉપરાંત કેન્દ્ર સરકારની આરોગ્ય યોજનાની ફી પણ પગાર સ્લેબમાં ઉમેરવામાં આવે છે. તેથી જો મૂળ પગાર વધે છે તો સીજીએચએસની માસિક કપાત પણ વધી શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો અંતમાં આ ફેરફાર શા માટે જરૂરી છે? તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધારાની સાથે તેની અસર કર્મચારીઓના તમામ સંબંધિત ખર્ચ, સુવિધાઓ અને નાણાકીય આયોજન પર પણ જોવા મળશે. તો ખાસ કરીને નિવૃત્તિ આયોજન, હોમ લોન ઈએમઆઈ, ટેક્સ બચત અને વીમા જેવી બાબતોમાં કર્મચારીઓના વધેલા પગારથી કર્મચારીઓને નવી રાહત પણ મળી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.